પાટણ જિલ્લામાં ખરીદ વેચાણ સંઘમાં યુરિયા ખાતર મેળવવા ખેડૂતો લાગ્યા લાઇનમાં. શિયાળા સિઝનની શરૂઆત છે. શિયાળાની સિઝનમાં કપાસ અને એરંડાનું વાવેતર થઈ ચૂક્યું છે. આના માટે દરેક ખેડૂતને યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થાય છે. દરેક ખેડૂતને પંદરથી વીસ થેલી ખાતરની જરૂરિયાત હોય છે. આજે જિલ્લા સંઘમાં યુરિયા ખાતરની ગાડી આવતા જ ખેડૂતોને સવારથી જ લાઇનમાં ઊભા રહેવું પડ્યું હતું. દરેક ખેડૂતને માત્ર ને માત્ર ત્રણ થેલી જ ખાતર આપવામાં આવતું હતું. સવારથી લાઇનમાં ઊભો રહેલ ખેડૂતને માત્ર ને માત્ર જ ત્રણ થેલી મેળવી સંતોષ માનવો પડ્યો હતો. શિયાળાની વાવણીની સિઝન હોય અને ખેડૂતોને યુરિયા ખાતરની ખૂબ મોટી જરૂરિયાત હોય છે. ખેડૂતનો પાક ઉગીને તૈયાર થાય છે ત્યારે યુરિયા ખાતરની જરૂરિયાત ઊભી થતી હોય છે. પંદરથી વીસ દિવસ પછી તમાકુ વાવવાની સિઝનની શરૂઆત થાય છે. તમાકુમાં યુરિયા ખાતર ખૂબ મોટા પ્રમાણમાં જરૂરિયાત હોય છે. આમ સિઝનની શરૂઆતમાં યુરિયા ખાતર માટે ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવું પડે અને માત્ર ને માત્ર ખેડૂતને ત્રણ થેલી જ મળે એ આ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત છે. ખેડૂત પોતાના ખેતરમાં ખેત મજૂરી કરીને ખાતર મેળવવા માટે સવારથી જ લાઇનમાં ઊભો રહે. ખેડૂતને ખેત મજૂરીમાંથી સમય મળતો નથી અને પાછું યુરિયા ખાતર મેળવવા સવારથી જ અલગ અલગ સંઘ અને મંડળીમાં તપાસ કરવી પડે છે અને જ્યાં પણ ખાતર આવ્યું હોય ત્યાં લાઇનમાં ઊભા રહેવું પડે છે. આમ એક બાજુ સરકારના કૃષિ મંત્રી દ્વારા તમામ જિલ્લાઓમાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો પહોંચાડવામાં આવે છે તેવી વાતો કરવામાં આવે છે, પરંતુ ખેડૂતને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું જ નથી. આમ ખેડૂતને પાટણ જિલ્લામાં પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી રહે તેવી વ્યવસ્થા કરવા માટે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ સરકાર પાસે માંગ કરી છે.
શિયાળુ વાવેતર અમારે પૂરેપૂરું થઈ ગયું છે. હવે વીસ પચીસ વીઘાનું વાવેતર કર્યું છે. હવે હાલ પચીસ ત્રીસ થેલીની જરૂર છે, હાલ તાતી જરૂર છે. એમાં અમને ત્રણ ત્રણ થેલી આલે છે. હવે અમારી શી દશા આવે? આ વાવેતર મુરઝાય છે, પાવું છે, પણ કઈ રીતના પહીએ? અને રોજ હોય લાઇનમાં આવીને ઊભું રહેવું પડે છે. હવે ખેતરમાં કામ કરીએ કે અહીં લાઇનમાં ખાતર લેવા આવીને ઊભા રહીએ? અમારો નંબર આવે એટલે પછી વાયકણ એમ કહે છે કે સર્વર ઠપ થઈ ગયું છે, એટલે અમારે વળી પાછું ઘરે જવાનું, બીજા દિવસે ફેર આવવાનું. સાહેબ, અમે તો કંટાળી ગયા છીએ. સરકારને વિનંતી છે કે ખેડૂતો હમું લમણો રાખે અને ખેડૂતોની કંઈક કરે અને કંઈક ખાતર માટે કંઈક પ્રયત્ન કરે. અમારે ખાતરની હાલ તાતી હાલમાં વીસથી પચીસ થેલીની જરૂર છે પંદર વીસ વીઘામાં.
કેટલી અપાય?
કે ત્રણ ત્રણ થેલી આપે છે અમને. હવે અમારી સી દશા આવે સાહેબ? સરકારને ખૂબ વિનંતી છે, ખેડૂતને ખાતર પૂરતા પ્રમાણમાં આપે.
વાવેતર અમે કરી લીધું હે અને હાલ ડીએપી તો અમે લાઈન નાખી દીધી બરોબર, પણ હાલ યુરિયાની જરૂરિયાત પિસ્તાલીસ થેલીની હે, તો આજે અમે લાઈનમાં લાગ્યા, અમને ત્રણ ત્રણ થેલી આપે, તો અમારા ખેતરમાં રોજ કામ કરવું કે પછી રોજ લાઈનમાં આવીને હોય ઊભું રહેવું? અને હવે લાઈનમાં આવીએ તો ખેતરનું કામ અધૂરું રહે. એટલે અમને અમે એક જ માગ કે અમને પૂરી યુરિયા લાઈનમાં ઊભા રાખીને પણ મળવી જોવે.